આ મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. સવારે હું વહેલી ઉઠી જોયા નંદજીની ડેલી, મુખડાની માયા લાગી રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. ઘેલી ગોપી ઘેલી ગોપી કાના કરતા રાધા મોટી, કાનો કેસે આવજે વેલી રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. જશોદા કહેશે આવને છોરી, તું છો ભકુ ભણની છોરી, કાનાને ક જોડી મળી રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. તાળા મારા તોડી નાખ્યા, દરવાજા ઉઘાડા મેલા. તાળા મારા તોડી નાખ્યા, દરવાજા ઉઘાડા મેલા, મય માખણ ઢોળી નાખ્યા રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. ગોવાળિયાની ટોળી આવી, રેઢા મારા દ્વાર ઉઘાડ્યા, સવા લાખની ગોળી ફોડી રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. ચાલો ગોપી રાવે જઈએ, જઈને જશોદા માને કહીએ, જય જશોદા માને કહીએ, કાનો છે બહુ અટક ચાળો રે જય શ્રી કૃષ્ણ. કાનો છે બહુ અટક ચાળો રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. ગોકુળમાં તો ભેળા રમતા, એક ભાણે બેસી જમતા, હવે એને નથી ગમતા રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ. જાવ ગોપી તમ ઘેરે, કાનો આવે કે શું અમે, ગાયો ચારી ઘેર આવ્યા રે જય શ્રી કૃષ્ણ. ગાયો ચારી ઘેર આવ્યા રે જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનો રે જય શ્રી કૃષ્ણ.
ગાયો ચારી ઘેર આવ્યા, માતાજી તો વઢવા લાગ્યા. અટક ચાળો કેમ થયો રે? જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. હું માતાજી કાંઈ નો જાણું, વનરાવનમાં ગાયું ચારું, મય માખણ વેચી ખાધા રે. જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. હાલને કાના ઢેબરું ખાવા, મારે જાવું જમના નાવા. સૈયરનો સંદેશો આવ્યો રે. જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. હું તો ગઈ તી ગાયો પાવા, પાછળ કાનો આવ્યો જોવા. આવો વેમી ક્યાંથી થયો રે? જય શ્રી કૃષ્ણ. આવો વેમી ક્યાંથી થયો રે? જય શ્રી કૃષ્ણ. આવો બેની બોલો બેની રે, જય શ્રી કૃષ્ણ. શરદ પૂનમની રાત આવી ત્યારે અમે રાસ રમતા. આવો વેમી ક્યાંથી થયો રે? જય શ્રી કૃષ્ણ. આવો વેમી ક્યાંથી થયો રે? જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. આવો બાયું બોલો બેનું રે, જય શ્રી કૃષ્ણ. મુખડાની માયા લાગી રે. જય શ્રી કૃષ્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.